યાત્રાધામ Dwarka માં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ઉનાળુ વેકેશનના છેલ્લા દિવસોમાં યાત્રાધામ Dwarka માં દ્વારકાધીશના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો લાગી છે. સુદામા સેતુથી લઈ અને સ્વર્ગદ્વારા તેમજ મોક્ષદ્વાર ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તોની લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. વહેલી સવારથી Dwarka માં આવેલ ગોમતી નદીમાં હજારો ભક્તોએ ગોમતી નદીમાં ડૂબકી લગાવી અને પુણ્યનું ભાથું બાંધ્યું છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા સ્વર્ગદ્વાર 56 સીડી પાસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, જ્યારે મોક્ષદ્વાર મંદિર બહાર ભગવાન દ્વારકાધીશના દર્શન થઈ રહ્યા છે. મંદિર બહાર બજારો તેમજ સુદામા સેતુ સુધી લાંબી લાંબી કતારો ભક્તોમાં જોવા મળી રહી છે. તો ઉનાળુ વેકેશનના છેલ્લા દિવસો ચાલી રહ્યા છે ત્યારે Dwarka માં દર્શન કરવા માટે ભક્તોનું જાણે કે ઘોડાપૂર ઉમટ્યું છે. સુદામા સેતુથી લઈ અને સ્વર્ગદ્વારા તેમજ મોક્ષદ્વાર ભગવાનના દર્શન કરવા માટે લાંબી લાંબી લાઈનો લાગી છે. યાત્રાધામ Dwarka માં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા નારણ અમારી સાથે જોડાઈ ગયા છે. નારણ, હવે લગભગ વેકેશનના દિવસો પતવા આવ્યા છે, આ છેલ્લા શનિ રવિ આપણે ગણી શકીએ અને ત્યારે Dwarka માં ભક્તોનું ઘોડાપૂર, શું વિગતો, કેવી તૈયારીઓ?
જી, વાત કરવામાં આવે તો યાત્રાધામ Dwarka માં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. ઉનાળો વેકેશનના છેલ્લા દિવસો હોય ત્યારે, છેલ્લા શનિ રવિ હોય ત્યારે લાંબી લાંબી લાઈનો પણ લાગી હતી. એ સુદામા સેતુથી કરીને 56 સીટ સુધી હજારો ભક્તોએ આજે દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. આજરોજ વહેલી સવારથી જ Dwarkaના આવેલી ગોમતી નદીમાં સ્નાન કરી અને ભક્તોનું જે છે ધન્યતાનું ભાથું બાંધ્યું હતું. અને વાત કરવામાં આવે તો Dwarkaની હરેક ગલીઓમાં ફૂલ ટ્રાફિક જોવા મળ્યો હતો અને વેકેશનના છેલ્લા દિવસો હોય ત્યારે દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરી અને બધા ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
જી બિલકુલ. નારણ, અત્યારે હાલ કેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને ત્યાં અત્યારે વ્યવસ્થા કેવી જોવા મળી રહી છે? શું તંત્ર તૈયાર હતું દ્વારકા મંદિરનું? કારણ કે એક સાથે જ્યારે આટલા લોકો ઉમટી પડ્યા છે ત્યારે સ્વાભાવિક રીતે તંત્ર દ્વારા પણ તમામ બાબતો યોગ્ય રાખવી કદાચ મુશ્કેલ બની રહ્યું હશે.
જી, વાત કરવામાં આવે તો યાત્રાધામ Dwarkaમાં વાત કરવામાં આવે તો જે ડૂમ તડકાની સિઝન હોય ત્યારે ડૂમ પણ બાંધવામાં આવ્યું છે અને યાત્રિકોને કોઈ તકલીફ ના પડે અને શાંતિપૂર્વક દર્શન થાય તે માટે પોલીસ બંદોબસ્ત અને ચુસ્તપણે શાંતિપૂર્વક દર્શન થાય તે માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને જે હાલ ઉનાળો હોય ત્યારે ફૂલ ગરમીના સિઝન હોય ત્યારે જે મંદિર ચોકનો જે વિસ્તાર આવેલો છે ત્યાં ડૂમ પણ બાંધવામાં આવ્યું છે અને તમામ જે લોકો છે શાંતિપૂર્વક દર્શન કરી રહ્યા છે. જી.
જી, આભાર નારણ, સમગ્ર માહિતી આપવા બદલ.